આવેદનપત્ર પાઠવતી વેડા એ ક્ષત્રિય સમાજ અગ્રણી ભૃગવેન્દ્રસિંહ કુંપાવત પ્રમુખ ક્ષત્રિય હિતકારણી સભા સાબરકાંઠા અરવલ્લી ઠાસા રાજેન્દ્રસિંહ ભાટી સાબરકાંઠા જિલ્લા પ્રમુખ ક્ષત્રિય સમાજ ગજેન્દ્રસિંહ ચૌહાણ સોલંકી અરવલ્લી ઘનશ્યામસિંહ ભાટી કારોબારી પ્રમુખ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ ક્ષત્રિય સમાજ રણવીરસિંહ ચૌહાણ સંરક્ષક સાબરકાંઠા શ્રી રાજપૂત કરણી સેના રાજવીરસિંહ પરમાર પ્રમુખ નવજાગીરી રાજપૂત સમાજ ઠાસા રાજદીપસિંહ એમ ઝાલા અને અગ્રણી રાજપૂત સમાજથી ગોપાલસિંહ રાઠોડ સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી